નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે જે આદિવાસી સમાજના જે લોકો છે, તમે જોઈ શકો છો, તે ભેગા થયા છે. સાથે જે આ રેલીનું આજે સવારથી જ આયોજન, સવારથી જ જે કાર્યક્રમો છે કે કાઢવામાં, સવારથી જ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. સાથે જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામા પણ અહીં પહોંચ્યા છે. તમે જોઈ શકો છો, જે વિશ્વ આદિવાસી દિવસ જે આજે સવારથી જ જે આયોજન કરવામાં આવ્યું હતું, રેસકોર્સ સર્કલથી જે રેલી નીકળી હતી, પછી શાસ્ત્રી બ્રિજ, અમિતનગર, અલગ અલગ વિસ્તારોમાં ફરી વૃંદાવન સર્કલથી આ જે રેલી છે, અહીંથી પગપાળા યાત્રા થવાની છે. આપણે તમે જોઈ શકો છો, જે આદિવાસી સમાજના લોકો છે તે આજે ખૂબ ખુશ છે અને જે તેમનો જે મનોજ નીનામા જે સાહેબ છે તેમના દ્વારા આદિવાસીનો જે ડ્રેસ છે તે પણ પહેરવામાં આવ્યો છે. અહીંથી પગપાળા જે આદિવાસી સમાજના જે લોકો છે તે જવાના છે. આપણે સીધી જે વાત કરીશું આજે, આપણે સીધી જોઈન્ટ જે પોલીસ કમિશનર સાથે વાત કરીશું, મનોજ નીનામા સાહેબ સાથે. સાહેબ, શું કહેશો, જે રીતે આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે, તમે પણ ઉપસ્થિત છો અને જે આયોજન કરવામાં આવ્યા છે?
આજે 9મી ઓગસ્ટ એટલે વિશ્વમાં ખૂબ જ મહત્વનો દિવસ, વિશ્વ આદિવાસી દિવસ. જ્યારે યુનોએ વિશ્વ આદિવાસી દિવસને ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે Vadodara શહેર ખાતે, Vadodara શહેર મધ્યમાં છે, Gujarat ના ઉમરગામથી લઈ અને અંબાજી સુધીના તમામ જે ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ છે એના આદિવાસીઓ અહીંયા નોકરી અર્થે, ધંધા અર્થે, એજ્યુકેશનમાં વગેરે વગેરે સ્વરૂપે Vadodara માં આટલી મોટી સંખ્યામાં રહે છે. તેથી તેઓ સૌને એક મંચ નીચે લાવવા, સૌને આદિવાસી સમાજની જે ધરોહર છે, આદિવાસી સમાજનો જે ઇતિહાસ છે, આદિવાસી સમાજનું જે ગૌરવ છે, આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે, આદિવાસી સમાજના જે રીતિ રિવાજો છે, જે અમારી પ્રણાલિકા છે, એ પ્રણાલિકાને સાચવી રાખવા, અમારા મૂલ્યોને જાળવવા માટે Vadodara શહેર ખાતે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. જેથી આ તબક્કે વધુ ન કહેતા સમાજના તમામ યુવા વર્ગને તેઓના શિક્ષણ માટે, એની કારકિર્દી માટે, એમનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને, એ ખૂબ આગળ વધે શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે, એવી રીતે આખા સમાજને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. સાથે જે આદિવાસી સમાજના જે લોકો છે, આજે 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. દર વર્ષની જેમ આ વખતે પણ જે રેલીનું આયોજન કરવામાં આવે છે. સાથે
खुद परेशानी हो रही, उठा लो। हेलो, फोन फोन बज रहा है, उठा लो। कौन कौन आ रहे?
તમે જોઈ શકો છો, હમણાં અહીંથી જે ભવનથી પગપાળા જે જવાના છે. સાથે સવારથી જ જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, અલગ અલગ વિસ્તારોમાંથી રેલી નીકળી હતી. હવે હમણાં ડીજે સાથે જે તમે જોઈ શકો છો, હમણાં જે એમની જે આદિવાસીની જે પરંપરા હોય છે, શું કહેશો, જે પરંપરા છે હજુ
જય આદિવાસી. જે પરંપરા સાહેબ નિભાવી રહ્યો. મારું નામ ગણપતભાઈ રેશિયાભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લામાંથી આવું છું. મારું ગામ આમલી, ઘોઘંબા તાલુકો, આમલી ફળિયા રીછિયા મુકામ. જો આના સર્ટિફિકેટ નકામા લે છે ને એ લોકોનો દોષ છે. પંચમહાલમાંથી આવું છું, બરોબર. એટલે જો મોદી સાહેબનું લક્ષ્ય છે સૌનો સાથ અને સૌ મિત્રોનો વિશ્વાસ, ગંદકી કઈ કરવી નહીં. મોદી સાહેબ સુધી મેસેજ પહોંચવો જોઈએ, બરોબર. પંચમહાલ જિલ્લામાંથી આવું છું.
પંચમહાલ જિલ્લામાંથી આવે છે, જે આદિવાસીની જે પરંપરા હોય છે તે નિભાવી રહ્યા છે. સવારથી જ જે રેલીનું આયોજન થયું હતું, પછી રેલી પછી આજે પગપાળા યાત્રા પણ નીકળવાની છે. તમે જોઈ શકો છો, પગપાળા જે આદિવાસી સમાજના જે લોકો છે તેમના દ્વારા નીકળવામાં આવશે. હમણાં સવારથી જ જે રેલી છે તે નીકળી હતી. સાથે તમે જોઈ શકો છો, હમણાં ડીજેના તાલ સાથે આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. જે લોકો છે તે સોમા તળાવ ચાર રસ્તા સુધી ચાલતા જશે અને જે આદિવાસીના જે પહેરવેશ છે તે લોકો પહેરીને હમણાં ઉજવણી કર્યા છે. જે 9 ઓગસ્ટ એટલે ઉજવણીનો વિશ્વ આદિવાસી દિવસ હોય છે અને લોકો જે ઉજવી રહ્યા છે તમે જોઈ શકો છો. તમને બતાવીશું આજે તેમનું જે તેમના કપડાં હોય છે તે પહેરીને નીકળી રહ્યા છે અને આજે જે આ ડાન્સ કરી રહ્યા છે આદિવાસી સમાજના જે લોકો છે, તમે જોઈ શકો છો તેમના નૃત્ય પ્રમાણે જેમના જે હથિયાર હોય છે તેમના દ્વારા આજે ડાન્સની જે પ્રક્રિયા છે તે ચાલુ છે. સાથે જે આદિવાસી સમાજના જે લોકો છે તે બધા ભેગા થયા છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાંથી જે આદિવાસી સમાજના લોકો છે તે ભેગા થયા છે, તમે જોઈ શકો છો. સાથે તીર કામઠા પણ તેમની સાથે છે અને લોકો ઉજવણી કરી રહ્યા છે. જે લોકો છે ઉજવણી કરી રહ્યા છે.